રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં ને? તો અમે જ આવીએ છીએ ખોખડદડ બાંધવાડા મેલડીમાંના દર્શન કરવાના. અત્યારે આવ્યા હતા કુવાડવા ચશ્મા લેવા હતા, એટલે તો અમે ચશ્મા સિલેક્ટ કરવી છે. આવા લીધા છે, આપણે ચશ્મા સિલેક્ટ કરી લીધા છે અને હવે જ આવી છીએ પાછા ઓન the way ખોખડદળ.
ખોખરદળ.
Bike સામેની સાઈડ પાર્ક કરીને આવ્યા હતા. તો અત્યારે પહોંચી ગયા છીએ મેલડીમાં. અહીંયા હોન્ડા પાર્ક કરી નાખ્યું અને એની ટ્રાફિક જોવો તમે. અને અહીંયા જવાનું છે, તો હાલો જઈએ. તો અત્યારે અમે દર્શન કરીને આવેલા છીએ અને ત્યાં વિડીયો શૂટિંગ, ફોટોગ્રાફી બધું મનાય છે. બહારથી કે અંદરથી કોઈ પણ જગ્યાએ વિડીયો ઉતારવાનું મનાય નથી ને આપણે એ નિયમનું પાલન કરવું પડે, નકર તમે પાછા અમને ફેમસ કરી નાખો ને પછી આ મંદિર વાળા આગળ વિડીયો યો જાય કે આ વિડીયો ઉતાર્યો તો અહીંયા, એટલે ખોટે ખોટો ન ઉતારવો સારો. એમાં તો વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની મનાઈ હતી, પણ અહીંયા આવ્યા છે જે આ બોર્ડ છે ત્યાં ફોટો પાડવા. અહીંયા તો ફૂલ અહીંયા તો ફૂલ ટ્રાફિક છે ને અહીંયા વિડીયો પાડવાની, વિડીયો ઉતારવાની, ફોટો પાડવાની ફૂલ પરવાનગી છે અહીંયા. એટલે હવે અહીંયા થોડીક વાર વેઇટિંગમાં રહીશું ને પછી અહીંયા ફોટો પાડીશું આપણે. તો ફાઇનલી આપણો પણ વારો આવી ગયો અડધી કલાકે અને આપણે ફોટા ફોટા પાડી લીધા છે અને હવે જ આવી છે ઘર બાજુ. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.